હું બોલ્યા? એ મેં અઠ્ઠાવી વાર તારી દીકરી અરે તોડી નાખ્યું.
અરે પણ
એ મેં છપ્પન વાર તોડી નાખ્યું. ફોન મૂકો.
તારી દીકરી મારા ઘરમાં નો જોઈ.
અરે મોટા,
મૂકી દે ફોન, મૂક ફોન.
અરે પણ અરે અબ્બા મોટા ભાઈ, આમાં તમારો કાયદેસર વાંક દેખાય છે.
મારો વાક?
આ તો
મારી યારે એલ ફેલ વાતું કરતો તો મારો વેવાઈ.
અરે પણ તમે તમારા દીકરાને જાહેરમાં ઉતારી પાડો એમાં વેવાય કઈ ખોટા નથી, બરાબર જ કહે છે ઈ.
હું બોલ્યો તું?
બરાબર કહે છે વેવાય.
અરે પણ ગમે એમ વાતું કરતો તો મારી સામે.
અરે પણ તમે આમ તોડવાની વાત કરો તો સમાજમાં આપણી શું ઇજ્જત રહે? કયો આપણું નાક કપાઈ જાય. કયો કાકા તમે?
અરે અટાણે ગામડે ગામડે હાણત્રી હાણત્રી વરાના વાંઢા રખડે છે, વાંઢાની આખી ફોજ થઈ ગઈ. તું તો નસીબદાર છો કે તને આવી દીકરાની વહુ મળી. કાંઈક હમજ હમજ હવે.
હદ થઈ ગઈ હો ભાઈ.
હવે શું કરવાનું થાય છે?
હવે નમતું લઈ ગયો.
નમતું નહીં લઉં.
અરે પણ
નમતું નહીં લઉં. નમતું તો લેવાનું એક વાર ની હાથ વાર ની લઉં નમતું.
અરે પણ આપણે છે ને છોકરાટું વહુ લેવાની છે, આપણે દીકરો દેવાનો નથી. આપણે એની હારે શાંતિથી વર્તન કરવું પડે મોટા ભાઈ.
આ દીકરાની વાત આવે ને હું મોડો પડી જાઉં,
હા જોયું અમે તમે કેટલા મોડા પડ્યા, જોયું અમે.
મોડો પડી જાઉં, મોડો પડી જાઉં છું. દીકરાની વાત આવે.
હવે છે ને કાકા, વેવાઈને હું ફોન કરું, ત્યાં શા પાણીનું ગોઠવું અને આ મામલો ઠારી દઈ.
બસ
હો તમે ખાલી શાંતિ રાખજો, નમતું અમારે તમારું કે જ નથી જોતું.
હું નમતું નહીં આપું. તને જેમ લાગે એમ કે લાલા, જેમ લાગે એમ કે, પણ ખજૂર નમતું ન લે.
હવે તમે શાંતિ રાખો, આખી જિંદગી તમે ઈ જ કર્યું છે.
અરે અરે અરે, હું ચિયું રાયડું કા પાડો છો?
વેવાઈનો ફોન હતો ને એને બોલવાની કાંઈ ભાન નથી. આપણને આંડુ પાંડુ સમજે છે.
અરે અરે, બોલવાની ભાન તમને નથી. તમે શાંતિ રાખો, દીકરીને આપણે હારે વળાવવાની છે. કાલ હવારે દુખી થાય તો.
એ બોલો બોલો લાલભાઈ. હા હા, ચા પાણી પીવા? હા તે આવો આવો, હા હા આવો આવો, હા આવો. હા.
વિકુ પપ્પા ઘરેથી તોડવાની વાત કરે છે.
હવે એમ કાંઈ થોડી તૂટતા હશે. બાપુ અને કાકા છે ને આવે છે ચા પીવા, આપણું સમાધાન પાકું સમજ.
તમે કોઈને કાંઈ બોલતા નહીં, તમને મારા હમ છે.
આ તે હમ દીધા ને એટલે હું કાંઈ બોલતો નથી. બાકી જો તારા બાપુ હામું કોઈ આંગળી કરે ને આ વિકુડોના નવ કટકા કરી નાખે હો. પણ હું કરું જાનું, હામે મારો બાપ છે, આ તારો બાપ અને મારો બાપ બે ના તડા થયા છે. પણ એકવાર આપણે બેના લગ્ન થઈ જાય ને પછી આ બે બાપને મૂકી અને આપણે બેસીને નોખી રૂમ ચાલુ કરી દેવું હો. સારું ફોન મૂક.
અરે બધા મોઢા લટકાવીને હું લેવા બેઠા છો? વેવાય વેલામાં તો બધું હાલે રાખે. વેવાય પાણી લ્યો, લ્યો કાકા પાણી. વેવાણ પાણી લ્યો. અરે વેવાય આ બીજો ગ્લાસ લ્યો ને, ટાઢા પડો.
તમે અમારું કેટલું ધ્યાન રાખો છો.
હવે છે ને વેવાય, મારે તમને એક વાત કરવાની છે. હજી આપણો સંબંધ છોકરા છોકરીનો છો નથી, ઈ પેલા તમે બે બાંધવા મીડ્યા તો સમાજમાં આપણી ઇજ્જત રહે, હું આપણું નાક કપાઈ જાય કાકા.
મારી તો તમને બેયને વડીલ તરીકે એક સલાહ છે, જ્યારે છોકરા છોકરી મોટા થઈ જાય ને એટલે મા બાપને થોડુંક જાતું કરવું જ પડે.
બહુ સાચી વાત કરી હો ખરેખર.
કાંઈ નહીં, હું બીજી વાર ધ્યાન રાખે.
બીજી વાર હું ધ્યાન રાખે.
લ્યો તે હું આમાં વાર લાગી, થઈ ગયું ને બધું રેડી. લ્યો નાસ્તો લ્યો.
અરે વાહ, ગુડે લાગે.
હા, અમારા બારડોલીના પાત્રા લ્યો. લ્યો કાકા, લ્યો વેવાણ લ્યો.
લ્યો કાકા,
અરે વેવાય બીજો લ્યો, પાત્રા બહુ સારા છે.
તમે અમારું કેટલું ધ્યાન રાખશો વેવાઈ.
હા તો લ્યો, સમાધાન થઈ ગયું બરાબર.
આને હું છું લાલા, એમ કેમ આવી ગયો? પાદું આવ્યું? હે, એમ અચાનક બહાર આવી ગયો? પાદણી લાગી?
મોટા ભાઈ તમે હાચા છો, આ પરિવારમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં.
ક્યાં હું છું? હે રામ, આ પરિવાર કેટલો મેલો નીકળ્યો, મને ખબર જ હતી લાલા.
મારું કેવું અપમાન થયું તમે જોયું?
અપમાન કોણે કર્યું?
આ ઓલી પાડી વેવાણે
હું કર્યું એને?
મને પાણીનો ગ્લાસ નો આપ્યો, હું જેવો લેવા ગયો એટલે થાળી લઈ લીધી.
એને કર્યું આવું?
હા તો અને બીજું શું કર્યું તમે જોયું?
વેવાણ હું કર્યું?
બિસ્કીટની થાળી લઈને આવી હતી પાડી.
એ તો ગુડા બિસ્કિટ હતા.
હા, એ હું જેવું લેવા ગયો ને એટલે થાળી પાછી લઈ લીધી. એટલે હું મારું આવું અપમાન કરવાનું?
ઓ અચ્છા,
હે, આ ઘરનો વ્યવહાર કરું એટલે આ હાટું
તું ચિંતા કરમાં, પણ તને પાતરાય નતા આપ્યા?
કાંઈ નથી આપ્યું મને. હું લેવા જાવ એટલે થાળી લઈ લે, લેવા જાવ એટલે થાળી લઈ લે, એવા અપમાન છે મારા. મોટા ભાઈ તોડી નાખો સંબંધ.
એમ નો તોડાય. તું મને બુદ્ધિ જ્ઞાનની વાતો કરશો ને તું જ આવી વાતો કરશો. એક કામ કર, એને તારું અપમાન કર્યું ને એ પાડણ ગેંડીનું અપમાન તું કર.
હાલો હાલો.
વેવાણ બોલ લાલા, હું કહેતો તો તું બોલ ભીમા.
તમે કેમ મારી યાર આવું વર્તન કરો છો કયો?
કેવું વર્તન કર્યું વળી?
તમે મને પાણીનું આપ્યું, તમે મને બિસ્કુટનું આપ્યા, તો તમે હું મારી અહીંયા ઇજ્જત કાઢવા બોલાવ્યો છે?
મેં તો તમને આપ્યા હતા, તમે ન લીધા એમાં હું શું કરું?
જો વેવાય શાંતિ રાખજો, હું તમારું અપમાન નથી કરતો.
તમે જે બિસ્કુટ મારી પાસે લઈ લીધું ને એવા પાંચ ખટારા ભરીને બિસ્કિટ હું કૂતરાને ખવડાવું છું, યાદ રાખજો. મને કઈ બિસ્કિટની ભૂખ નથી.
તો અમે ક્યાં કઈ તમાર ભૂખ છે, તમારે લઈ લેવું તું ને.
તો હું આ છોકરાનો કાકો છું તો મારી હારે આવું વર્તન કરવાનું તમારે?
તમે પાતરાઈ ચોટી લીધા તા, અમે કઈ આલ્યા માલ્યા નથી.
હવે એવી હવે એવી નાની મોટી વાત મગજમાં ન લેવાય.
તમે ચૂપ થઈ જાઓ.
તમે શાંતિ રાખો. તમે છે ને એમ જો ભેં જેવા લાગો છો, ભેં જેવા. મેં કોઈ તમારું અપમાન કર્યું?
તો તમે કઈ ઓછા નથી, પાડા જેવા લાગો. અમે કોઈ દી તમારું અપમાન કર્યું?
જો આ જો મને પાડો કીધો. જો
તમારી દીકરી અમારી ઘરમાં આવશે ને તો પછી તમારા બાવણા બંધ થઈ જાય હો, અમારા ઘર આટું સમજી લેજો.
વારે વાહ, અત્યારથી આવી ધમકીઓ હે ને આપો છો તમે?
તો ધમક્યું ન આપી તો શું કરી અમે?
તો શા પાણી પીવા આવો, શા પાણી પીવા આવો કેતા હતા, તે આવું શા પાણી થાય?